રાજકોટનો વિડીયો હોવાનું સામે આવ્યું હતું અને વિડીયો પાયલ નર્સિંગ હોમનો હોવાનું સામે આવ્યું હતું અમારા સોશિયલ મીડિયા મોનિટરિંગ સેલ છે જે કાર્યરત છે અમદાવાદ સિટીમાં એનો જ્યારે ધ્યાન પર આવ્યો કે એવા ટાઈપનો કોન્ટ્રોવર્શિયલ અને પ્રાઇવસીનો ભંગ કરતા વિડીયો છે તો તાત્કાલિક અસરથી ડીસીપી સાયબર શ્રી લવીના શ્રીમતી લવીના સિના એસીપી સાયબર હાર્દિક માકડિયા ઓ ડીસીપી ક્રાઇમ શ્રી અજીત રાજયન કે સાથ ચર્ચા કર કે ઇમિજિયેટલી એફઆઈઆર દાખલ કી ગઈ કું કે જ્યારે આ એફઆઈઆર દાખલ થઈ ત્યારે ખબર ન હતી કે આ વિડીયો ક્યાંનો છે પછી ખબર પડી કે આ રાજકોટનો વિડીયો છે અને ત્યાં નર્સિંગ હોમ છે એનો વિડિયો છે પાયલ નર્સિંગ હોમનો વિડીયો છે રાજકોટ સિટી પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો ત્યાંનો સીપી સાહેબ અને ડીસીપી ક્રાઈમ પાર્થરાજ ગોહિલ સાહેબે પણ સારી મદદ કરી અને ત્યાંનો જેટલા લોક છે એની કે જ્યાંથી આઈપી લોગ જનરેટ થાય છે સીસીટીવી કેમેરાનો એનો ત્રણ મહિનાનો ડાટાબેસ લીધું અને પછી અહીંયા મોકલવામાં આવ્યો રાત્રે આ ડાટાબેસ અને ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ્સનો ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યો અને ખબર પડી કે આ ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ આ મહારાષ્ટ્ર લાતુર સાંગલી ત્યાંથી ચલાવવામાં આવે છે તાત્કાલિક ટીમ અમે કાલે રવાના કરી કાલે રાત્રે આ અલગ અલગ જગ્યાએ જઈ જેવી કે પ્રયાગરાજ લાતુર સાંગલીમાં કાલે રાત્રે ટીમ પહોંચી ગઈ ત્યાં લોકલ પોલીસની પણ મદદ મેળવે અને આજે સવારે આ ત્રણ જંગે સાયબર ક્રાઇમની ટીમો અને ક્રાઈમ બ્રાન્ચની ટીમોએ ત્યાં ત્રણ આરોપીનો અટક કરવામાં સફળતા મળી આ ત્રણો આરોપી જો છે પ્રજ્વલ અશોક તેલી લાતુરનો રહેવાસી છે આ મેઇન માસ્ટર માઇન્ડ છેલ્લા એક વર્ષથી આ ટેલિગ્રામ ચેનલ્સ પર એવા ટાઈપનો વિડીયો ડિસ્ટ્રીબ્યુટ કરતા હતા એના માટે એના સાથે એક રાજેન્દ્ર પાટિલ સાંગળીનો જિલ્લા સાંગલીનો રહેવાસી છે આ પણ કામ કરતો હતો અને રાજેન્દ્ર પાટિલ આ ટેલિગ્રામ ચેનલમાં કોઈને વિડીયો ખરીદવા માગતા હોય તો એનો પૈસા લઈને મોકલતો હતો અને એવી રીતે એક સીપી મોંડા કરીને ટેલિગ્રામ અને યુટ્યુબ ચેનલ આ કુલચંદ ચંદ્રપ્રકાશ ભીંસ પ્યાગરાજનો પણ ચલાવતો હતો અને આ બધા જ યુટ્યુબ ચેનલો ઉપર આ વિડીયો વાયરલ થયેલા આ લોકોનો અત્યારે ત્યાંથી અમારી ટીમો લઈને રવાના થઈ ગઈ છે કાલે બપોર સુધી અહીંયા આવી જશે આ લોકોનો રિમાન્ડ મેળવવામાં આવશે અટક કરવામાં આવશે અને જો પ્રાથમિક દૃષ્ટિ જોઈએ તો આ લોકો રોમાનિયા અને અટલાન્ટા ત્યાંનો હેકર્સના જોડે વર્ચ્યુઅલ નંબરથી સંપર્કમાં છે અને પ્રાથમિક દૃષ્ટિએ લાગે છે કે આ હેકર્સે ફક્ત રાજકોટનો નથી પર દેશનો અલગ અલગ હોસ્પિટલનો પણ સીસીટીવી હેક કરેલા છે અને આ કોનસે હોસ્પિટલનો કોણસા સીસીટીવી એના લોકો પાસે છે અને કેવી રીતે આ લોકો મેળવતા હતા ના ક્યાં ક્યાં વેચતા હતા એની બધી માહિતી કાલે આરોપી અહીંયા આવશે એની પૂછપરછમાં ખુલાસો થશે હું કીધું છે કે એને બધું મોબાઈલની ડિટેલ્સ સીડીઆર આઈપીડીઆર બધું અમે એનાલાઇઝ કરી રહ્યા છે આ એને જો પેમેન્ટ ક્યાં ક્યાંથી મેળવી છે અને કોને કોને પાસેથી આ લોકો સી કેમેરાનો ફૂટેજ લેતા હતા આ તમામ જો માહિતી છે આ કાલે આરોપી આય પછી અમે વિગતવાર જણાવવામાં આવશે એક વર્ષથી આ લોકો આ ગ્રુપ ચલાવતો હતો બે જણા બારવી પાસ છે અને એક પીટીસી પાસ છે અટલાન્ટા યુએસ અત્યારે એના વર્ચ્યુઅલ નંબર જોડે સંપર્કમાં છે અને કેવી રીતે પૈસાનો ટ્રાન્ઝેક્શન્સ કરતો હતો આ અહીં આરોપી આવશે રિમાન્ડ દરમિયાન એના ખુલાસો મેલવામાં આવશે અને હું એક ચીજો જણાવવા માગું છું કે અત્યાર સુધી તો કોઈ હોસ્પિટલ સ્ટાફની મેલા પણ નથી નીકળ્યો અને હું જણાવવા માંગુ છું કે સાયબર સિક્યોરિટી એક મોટો ઇશ્યુ છે અને એચએમ સાહેબ ડીજી સર અને સીપી સાહેબ પણ ટૂંક સમયમાં એક તમામ કોમર્શિયલ ઇન્સ્ટિટ્યૂટ્સ અને હેલ્થ जो बड़े बड़े हॉस्पिटल्स है एना जोड़े एक मीटिंग और राखा लोगों नो पन साइबर सिक्योरिटी के महत्व है आ विषय पर एक सेमिनार करस्ट फर्स्ट फर्स्ट क्वेरी दैट वी हैव आश फ्रॉम द हेल्थ डिपार्टमेंट वेदर दे कैन पुट इट इन द लेबर रूम और नोट वंस वी गेट रिप्लाई फ्रॉम देम देन वी कैन एक्ट ऑन इट सेकेंड कितना पैसा ट्रांजेक्ट हुआ है उसके यूपीआई ट्रांजेक्शन्स में काफ़ी पैसा आया है और अब वो जो बात है कि आगे हैकर्स को कितना देता है और किस मोड में देता है दैट वी हैव टू एंड देन वी कैन कम है एक पे में एक वीडियो का दो हजार रुपया दे आर चार्जिंग एंड डिपेंडिंग अपॉन वीडियोस क्योंकि कुछ शॉप्स का है कुछ आ, अलग अलग डी डी सी न्यूज साथ ही संजीव राजपूत अहमदाबाद